અમારી વાંદરી ઉપડી છે, વાંદરી પાનું. ક્યાં જઈને લાગે કઈ નક્કી નથી.
સ્કૂટી લઈને. હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? ફરી આવી ગયો છે એક નવો સરસ મજાનો વ્લોગ. હું, માધુરી, જીયા અને ગૌતમ જ્યારે અમે જઈશું ઉપલેટા ખરીદી કરવા. માધુરીને હાડી લેવાની છે. કૌશિક અને એના મમ્મી આવે છે અને અમે હમણાં અહીંથી નીકળશું, હોન્ડા લઈને જઈશું. અને મારા ફૂઈ પણ આવે છે, ઉપલેટા રહીએ છે ને એ ને માસ આવે છે ને, તો આપણે શું લેવાનું છે? માધુ માસી હાટું હાડી લેવાની. તો જાઉં. ગૌતમ તૈયાર થઈ છે, ગૌતમ તૈયાર થઈ જાય એટલે નીકળવું જ છે. ગૌતમ, જલ્દી કરીને. હું વાર તો લાગે, 5 વાગી ગયા છે. હોન્ડા લઈને નથી જતા, ગૌતમભાઈ આવે છે એટલે બુલેટ લઈને જઈશું. હાલો, બેસી ગયા છે માધુ માસી. નજીક કાંઈક આપણે બેસી. ઉપલેટા માર્કેટમાં પૂગી ગયા. આઈલા જઈશી, સુહાનામાંથી હાડી લેવાની છે. સુહાનામાં અંદર જવાનું છે. લે, હું કૌશિક જમાઈ હારું ને. આ છે મારા ફૂઈ અને માધુરીના હા હું. હા. આ થપામાંથી એકેય નથી ગઈ મી માધુરી. Super design.
ઓલું કપડું બતાવો ને આ કપડું બતાવો છે, એમાં કેટલું ફરક બેટા? ઓલું નીચે કપડું છે.
આ હાડી પાસ કરી માધુરીએ, ખરીદી થઈ ગઈ. કલર એ અસલ છે. આવી હાડી પાસ કરી, આ લીધી. હાડી લઈ લીધી છે. હવે કટલેરી લેવા આયલા જઈશું. કટલેરીની દુકાનમાં આવતા રહ્યા છે કટલેરી જોવા માટે. જોવાનું ચાલુ કરી દીધું છે માધુરીએ. લિપસ્ટિક જોવે છે માધુરી. પોન્ડ્સ પાવડર રાખ્યો છે. રૂમાલ જોવે છે, નેપકિન.
પિન પણ પાસ કરી લીધી. ચૂડલો મસ્ત બનાવી લીધો. કટલેરી લઈ લીધી છે. હવે બાયણે આઈલા જાય છે. ખરીદી થઈ ગઈ છે. હાડી કટલેરી બે લેવાઈ. જીયાને ગોલો ખાવો તો એ ગોલો ખાય છે. ખા માંડ જી ગોલો. રાખડીઓ જોઈશી, લેવાની છે એટલે રાખડી પણ લઈ લીધી. રાખડીની ખરીદી કરી લીધી. પાણીપુરી ખાવા જઈશી. જીયાને પાણીપુરી ખાવી. જીયા, પાણીપુરી ખાવી ને? હાલો, પાણીપુરી આવી ગઈ છે. જીયા, ખા માંડ, હાલો. પાણીપુરી ખાઈને બાયણે નીકળી ગયા. અંધારું થઈ ગયું. ગૌતમ ને કૌશિક બે છે ને જીમ જોવા ગયા છે. આવે એટલે હમણાં નીકળી જ જાય. થોડું થોડું અંધારું થઈ ગયું. ગૌતમ ને કૌશિક બે જીમ જોઈને આવી ગયા છે. હવે નીકળવું છે. જોયું જીમ? કેટલું મોડું થઈ ગયું. કૌશિક, તમે જોયું? જોયું ને? હાલો તો હવે ઘરે જાવું ને. કૌશિક અને મમ્મીને મૂકવા ગયા છે. અમે વાઈટ જઈશી. કૌશિક આવે એટલે કૌશિક એ પાનેલી આવે છે, પછી અમે નીકળી. હા, ગૌતમ અહીંયા ઊભો છે. અમે તઈને બેન ભાઈ વાઈટ જઈશી. હમણાં આવે એટલે જાય. કૌશિકને કવર લેવું છે એટલે કવર જોવા આવ્યા. ગૌતમને લેવું છે, બેયને લેવું છે. આઈફોનનું લઈ લ્યો, લઈ લ્યો. અમે વાઈટ જઈશું, બેઠા છીએ, લઈ લ્યો તમે. ગૌતમ આઈફોનના કવર જોવે છે.
કેટલા બે ગઈમાં?
પાસ કરશો ને?
ના રે ના.
નથી ગમતા કે ઓમાંથી કઈ ગમતા નથી. આ ગમ્યું છે ગૌતમને ટાઈગર વાળું. હવે એ નથી ગમતું ટાઈગર વાળું, આ બીજું ગમે છે. બીજું ચડાવ્યું.
પ્લાસ્ટિક.
કૌશિક કે હાલો લચ્છી પીવા, તો હવે લચ્છી પીવા જઈશું. હલો, લચ્છી આવી ગઈ છે, હવે ખાઈ લે. આ કપલ બેસી ગયા છે ઘરે જવા માટે. હા, ગૌતમ એ બેસી ગયો છે. હાલો, હવે હું બુલેટમાં બેસી જાઉં એટલે અમે ઘરે વહી જઈએ. ઘરે પૂગી ગયા છે. ઘરે આવીને જોયું તો હજી એક મહેમાન અમારી રાહ જોઈને બેઠા હતા. જીયાના પપ્પા હતા એ. જમી લીધું, પથારી પથારી થઈ ગઈ છે. સુરેશ, ગૌતમ અને કૌશિક તેની ગામમાં ગયા. માધુરી સાનમુન બેઠી બેઠી જોવે છે ને હું જોઉં છું. ગામમાંથી આવતા રહ્યા તઈ નહીં તો કેરમ રમવા માંડ્યા.
એ જી લેંગા આયા રહી જાય.
જો જીઆઈ ભેગી રમે છે. કૌશિક, ગૌતમ, સુરેશ તેને કેરમ રમે છે.
એમાં ન નાખવાની, રાખવાની.
અમને રમાડશો?
ના.
હા, તો કાંઈ નહીં, નથી રમવું
પડ્યું જો, પડ્યું.
કાંઈ નથી પડ્યું.
તો રમવું નથી. કેરમ આ બધાય રમે છે ને જીયાને મજા આવે છે. જીયા દાંત કાઢે છે. જીયાને બહુ મજા આવે છે. જો કેરમ તો આ બધાય રમે. 1:30 વાગી ગયા છે મિત્રો. કેરમ રમીને થાકી ગયા છે. કૌશિક લાંબા થઈ ગયા, ગૌતમ બેઠા છે, સુરેશ લાંબા થઈ ગયા.
અને હવે સુરેશ ગાંઠિયા લેવા જઈએ હમણાં.
જાવ છે ગાંઠિયા લેવા તો ખવડાવો.
ગાંઠિયા ખવડાવે સુરેશ.
આરે ભાઈ 200 રૂપિયા.
હાલો ગૌતમ પણ જાય છે. હાલો ગાંઠિયા લઈ આવે તો ગાંઠિયા ખાઈ લે છે. ગાંઠિયા લેવા.
એના તરફથી, એના તરફ
આઈસ્ક્રીમ ને ગાંઠિયા લચી ને આ થોડા પૈસા મારા તરફથી ને નાખી.
હા, આઈસ્ક્રીમ, કોણ અને ગાંઠિયા તઈને લેતો હોય જા.
ગમે એ મહેમાન આવો ને ખબર
સુરેશને કોણ ખાવો છે, પછી કૌશિકને, માધુરીને અને મારે.
અને શિલ્પાને દારૂ પીવો હોય.
<laughs>
ના ના ના, એવું રવા દે. એમ ના હોય.
અમારી વાંદરી ઉપડી છે, વાંદરી પાનું. ક્યાં જઈને લાગે કઈ નક્કી નથી.
સ્કૂટી લઈને. ગાઈસ, નાસ્તો આવી ગયો છે. હાલો ખાઈ લઈ. આ બે બેહી ગયા છે.
હવે વાઈટ ની છે.
હાલો માધુરી, કૌશિક.
ગાઈસ, મને મોઢામાં પાણી આવે, લારું પડે, પણ મારે રિયો ખવાય અને લચ્છી જ પીવાય.
આને બહાર જવા દો ને.
હાલો ગાઈસ, ગાંઠિયા ખાવા.
ખાઈ જાય
આઈસ્ક્રીમ ખાઈ લઈ.
આપણે વિવેક ગયું ગઈ ગયું હોય બધું કર્યું.
તમારે નથી ખાવાનું આઈસ્ક્રીમ? ખોલો તમારે માધુરીનું.
માર તો નથી ખોલવું ઓગળી.
એ શિલ્પાબેન બ્લોગ ચાલુ કરે ને પછી એમ ખોલે.
હવે એક માંડવી ખાઈ લઈ. અલગ આઈસ માંડવી ખાવા.
એક જ ખાલી.
હા, એક બે જ. આને સ્કોર્પિયો લે.
તૂટી નાખ દે. એ તો તૂટી જાય એલા. બે તૂટી જાય હવે એવું નહીં.
મારી જીયાન ખોયું. એને થાર લેવી હવે.
કેટલી લેવી? એક દીધી.
એને ગાડીઓ લેવી છે અલગ અલગ. રાતના 3 વાગવા આવ્યા. 3 વાગી ગયા છે. ગુડ નાઇટ. તો આપણે અહીંયા વિડીયોને પણ એન્ડ કરી દઈએ. Bye bye.